Good afternoon,
Morning જી ભાઈ, જય Shri Krishna.
welcome back to Riddhi Darshan Vlogs. અને અત્યારે જો કોઈ નવા વ્લોગ જોતા હોય તો અમે ફરીથી અમારા સેલ્ફ ઇન્ટ્રોડ્યુસ કરી દઈએ.
કરી દે દર્શન રિદ્ધિ ભાઈ ઊંધું બોલી જાહો.
રિદ્ધિ, રિદ્ધિ અને દર્શન, અમે બે હસબન્ડ વાઈફ છીએ અને અમે રિસન્ટલી India જઈ રહ્યા છીએ.
હા
પહેલી વાર 2.5 વર્ષથી અમે Canada છીએ ને, તો બસ એ જ તૈયારી ચાલે છે અને એના સુપર વ્લોગિંગ ચાલે છે.
છીએ full excited, full full full
ફૂલ એક્સાઇટેડ છીએ. પાછળ ફર્નિચર બધું ઉતારી દીધું છે, તો કેવી રીતે ઉતાર્યું ને હું કર્યું ને એ બધા વિડીયો આના પછી અટેચ કરશું.
કરી દીધું છે. પછી મૂકશું,
અને અમે અત્યારે ચારેય જણા, લાઈક દર્શનનો મોટો ભાઈ અને ભાભી, એટલે અમે ચારેય જણા જોડે રહીએ છીએ. તો અમે લોકો જાય છે સ્ટોરેજ હાઉસ જોવા માટે, કેમ કે
કારણ કે અમારે બધી વસ્તુ છે ક્યાંક મૂકવી તો પડશે ને, કારણ કે અમે ઘર ખાલી કરીને જાય છીએ, ઘર મૂકીને જવાના છીએ.
યસ, એટલે અમે ઘર ખાલી કરવાના છીએ.
ટાટા બાય બાય.
પહેલી વાર મૂવિંગ કરીએ છીએ હું અને દર્શન, કેમ કે હું અને દર્શન Canada આવ્યા પછી એકે વાર મૂવિંગ કર્યું જ નથી અમે લોકોએ.
નથી
તો આખું ઘર મૂવ કરવાના છીએ, ઘરનો સામાન સ્ટોરેજ હાઉસમાં મૂકવાના છીએ અને પછી અમે India જવાના છીએ.
કરવાના છે, કારણ કે એટલો બધો સામાન હે ને ભાઈ, મગજમાં મુકાઈ જ ગયો, ગેર મુકાઈ ગયો, ગેર છટકી ગયો, ખબર નહીં હવે.
અને અમે લોકોએ ફર્નિચર જેટલું બી છે ને એટલું બધું વેચવા કાઢ્યું છે કે જેટલું નીકળે એટલું સારું. તો અત્યારે એનું એક ટેન્શન ઓછું થઈ જાય, તો બધું ફર્નિચર સેલ આઉટ કરીએ છીએ માર્કેટ પ્લેસ ઉપર ને એવું બધું ચાલે છે. અને એક બીજી જોરદાર વસ્તુ બતાવું જો, આમાં શું છે દર્શુ?
કેમ આમાં કોથળીમાં આ બધું ડોનેટ કરવાનું છે.
હા, અમે છે ને અમારા કપડાં અને કેટલી બધી વસ્તુઓ ડોનેટ કરવાની ચાલુ કરી દીધી છે.
શું છે જોઈ લે, હવે શું છે એટલે શું કરવાનું?
અને આ વર્ષોથી, લાઈક જે મારા જેઠ છે દીપુભાઈ, એ 7-8 વર્ષથી Canada છે ઓલમોસ્ટ. તો એ આવ્યા ને ત્યારના એમણે જે ભેગા કરેલા શૂઝ છે ને, હવે કોઈને થતાય નથી એવા છે. તો શૂઝ ને કપડાં ને બધું ડોનેટ કરવાનું છે.
આવી દીધી કે ડોનેટ
અને અમે અત્યારે મેઇનલી તો સ્ટોરેજ હાઉસ જોવા જઈએ છીએ. તો આના પછીની ક્લિપ જોઈ લ્યો કે અમે કેવી રીતે આ ફર્નિચર બધું નીચે લઈ આવ્યા.
ભેગું ભેગું કરતા આવશે.
અને હાલો જાય. અને અમે લાસ્ટ વીક પણ બહુ બધી પ્રિપરેશન સ્ટાર્ટ કરી હતી, તો એના બી નાના નાના ક્લિપ્સ લીધેલા છે, એ પણ મૂકીશું, તો એ પણ જોજો. પછી અમે સ્ટોરેજ હાઉસની સ્ટોરી પાછી કન્ટિન્યુ કરીએ. આ સીન છે India જવાના 28 દિવસ પહેલાંના. પારેવી અમારા ઘરે આવી છે થોડી હેલ્પ કરવા અમને. બેઝમેન્ટમાં જે સામાન પેક કરવાનો છે અમારી પાસે છે, એના ખોખા અહીંયા રાખ્યા. આ એ છે, આ રસોડાના સામાનનું છે, આ કોમ્પ્યુટર ને પીસી ને ટીવી ને એ બધાનું છે ખોખાને બધું. આ બધા શૂઝના ખોખા છે અમારા. આ છે સોફાના, આ છે અમારા બેડના, આ ટીવી, આ બીજો બધો સામાન અને ઓલા બધા અમુક ખોખા ને એવું બધું સામાન છે. બધું આ કેમ્પિંગનો સામાન છે. તો બધું વેરવિખેર છે બેઝમેન્ટમાં પણ. તો આપણે છે ને આને જવા દેવાનું છે, કારણ કે સ્ટોરેજમાં અમારે સામાન મૂવ કરવાનું છે તો અઘરું પડે.
ઉભો રહેજો, હું બીજા વાયર આવવા દે. બીજા કેટલા વાયર? બે બે
જો પ્લાસ્ટિકના ટેબલ ઉપર ટીવી ગોઠવું.
રહી જતા હોય ટીવી વાપર્યા વગર.
હા, તો હું આટલાથી ટીવી ન વાપરે ના હાલે.
ના લે.
બાકી ઓલો સામાન હાવ પેક થઈ ગયો છે, હવે એને સીધો યુહોલ આવે એટલે મૂવ જ કરવાનો છે. બરાબર ને પારેવી? તારે કઈ કેવું હોય તો
બધું આમ જોઉં છું,
તું જોઈ લે,
અહીંયાથી નીચે
બરાબર થઈ ગયું.
અમારે કામકાજ રેડી ચાલે છે ને,
આ નીચે
એટલે જ હું અહીંયા આવી છું જોવા માટે.
થઈ જશે ને અમારે જવાનું છે એ દિવસ સુધીમાં?
વહેલા વહેલા 15 દિવસમાં.
ઓકે, સારું, હાલો. આ તો કેવું લાગે જો તો ખરા, ટીવી આમ એકદમ ચકાચક ને ટેબલમાં કઈ ધડો નહીં.
હાથી પે કીડી.
હવે વારો લીધો છે શૂઝનો. આમ જોઈ લ્યો, આમાં ચારેના થઈને કેટલા ખોખા છે. હજી તો ગરાજમાં પડ્યા ને થોડાક. જો તો આ અહીંયા બધે શૂઝ જ શૂઝ હતા. હજી તો આ બધા ભરશું આમાં. અહીંયા બધે થપ્પા કર્યા હતા, એ ખાલી કર્યા છે.
હા, 4-5 વર્ષના શૂઝ ભેગા કર્યા હોય ને એવું લાગે.
તો 4-5 વર્ષના જ છે ને?
ખાલી ચાર ના જ છે.
ચારના જ છે.
અમારે ચાર નો જો ઢગલો.
ચાર સીઝન.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 15 થી જાજા. ઓલી પેલી લાઈન તો એનથી જાજી છે.
છેલ્લી બે લાઈનો છે ને એ તમારી છે, એક લાઈનમાં અમારા બે ના એટલે આવું છે.
પૂરું થઈ ગયો. બાકી બસ જો.
અમે બે જણીઓ નહીં.
તો અમે શું પોઈન્ટ ફાઈવ
50 હોય એમ.
એમાં શું છે કે આપણે અહીંયા શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, બધી ઋતુ કેટલી કેટલી, ફોલ ને ઓલી ને ઓલી.
તમને છોકરીઓને જ લાગે, અમને નથી લાગતી.
જો અમને અટાણે અહીંયા ઊભામાંય ઠંડી લાગે, તમને નથી લાગતી ને એટલા માટે. જો હાલો હાલો, bye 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 bye, tight પડે. રૂમનું જે આ ટેબલ હતું ને એને આજ કાઢ્યું છે બહાર. તો જો એના ખાના ખાના થઈ ગયા છે અને હવે એને નીચે લઈ જવાના. અને આ બધું જ એવું ફર્નિચર છે કે જે અમે વેચવા કાઢ્યું છે, કેમ કે હવે આને ફેરવીએ અને સાચવીએ એના કરતાં તો વેચી દઈએ સારું. કાં બરાબર ને ભાઈ?
ક્લીનિંગ ચાલે છે.
ઘર ક્લિનિંગ ચાલે છે, ફર્નિચર કાઢવાનું કામ ચાલુ કર્યું છે. આમના રૂમનું ફર્નિચર જાય છે, અમારા રૂમનું અમે બહાર કાઢ્યું, હવે એ લોકોના રૂમનું જે છે એ કાઢીશું. બાકી આ થોડું ઘણું લાસ્ટ વીકની ક્લિપમાં તમે જોશો કે આ કિચનનું, આ ટીવી ને એ બધું પેક થઈ ગયું છે, આ ટેબલ ને એ બધું છે, કોમ્પ્યુટરના, તો બધું પેક કરી નાખ્યું છે. અને આ લોકોએ શું કર્યું ને એ તમને બતાવું કે જે ટેબલ અમે બિઝનેસ માટે ઓલા ગોઠવવા માટે લઈને જતા ને એની ઉપર એમની સિસ્ટમને બધું ગોઠવું છે, જોયું? એટલે ભાઈ અને દર્શને બે એમના પીસીના ટેબલ કાઢી નાખ્યા, ખાલી કરી નાખ્યા અને આ જે હતા ને એ ટૂંકમાં રાખ્યા છે. અને જો આ બધા ફર્નિચરનું જે નાનું નાનું વસ્તુ બધું સેલ આઉટ કરવા કાઢ્યું. અહીંયા થોડો સામાન છે અને જો દેખાય અહીંયા આ ટેબલ રાખી દીધું છે. તો બહુ જ બધું હેક્ટિક શિડ્યુલ ચાલી રહ્યું છે અમારું અટાણે. અને આ જો બેગુમાં થોડો થોડો સામાન પેક કર્યો છે, એમાં કપડાં છે કે જે સાચવવાના છે, આ ગાદિયું વાદિયું બધું પણ વયું જાહે. તો બસ એ જ કામ ચાલે છે. તો સ્ટે ટ્યુન, બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો કે હજી હું કામ કરીએ છીએ, ક્યારે જવાના છીએ, બધી મજા હશે બહુ જ. તો જો આ લોકોના રૂમનું મોટું ટેબલ છે, એને ખાના વહી ગયા, હવે આ જાય છે.
દેખાય નહીં અહીંયા.
મારી પાસે I have gravity in my hands, એટલે મને ખબર છે જોયા વગર.
તો
નીચે જો.
નીચે જવાની જરૂર
ઉતારવામાં ધ્યાન દ્યો ને. એમના રૂમમાં બધું ખાલી કર્યું. પહોંચી ગયા છીએ આ પહેલા સ્ટોરેજે અને હજી ખબર નથી કે કેટલા સ્ટોરેજ જવાના છીએ.
જોવાનું છે બધી જગ્યાએ જવાનું.
તો આ જો આ પબ્લિક સ્ટોરેજ કરીને છે, આવડું મોટું બિલ્ડિંગ છે, એની અંદર જો આવડા આવડા ઓલા હોય, આપણે આપણે પાસે એની ચાવી હોય અને એમાં આપણો સામાન રાખવાનો.
અંદર ઊંડા હોય એમ તો સાઈઝ હોય.
હા, એટલે અલગ અલગ સાઈઝના હોય. તો અમે મેનલી તો સાઈઝ જોવા માટે આવ્યા છીએ આજે, બટ let see કે હવે અંદર જવા દે છે કે શું છે.
સ્ટોરેજમાં કેવું હોય, તમે તમારું બધું નક્કી થઈ જાય, બધું ભરાઈ જાય ને અંદર, પછી તમને આપે ચાવી, એ એક તમારી પાસે જ હોય.
હા, એટલે કાઇન્ડ ઓફ રૂમ, તમે એક નાનો રૂમ રાખો એવું છે આ, બરાબર?
નાનો રૂમ.
તો એવી રીતનું આખું છે, બહુ મોટી જગ્યા છે આ. તો જોઈએ હવે આ અંદર જવા દે છે કે નહીં જોવા, રાઈટ?
ક્યાં અંદર? અંદર તો જવા દે ને
હા, સાઈઝ અલગ અલગ જોવા. ના, પણ એવું કદાચ હોય કે કદાચ અપોઇન્ટમેન્ટ લઈને આવવાનું હોય કે શું, કાંઈ ખબર નથી. એમ જોવા આવ્યા છીએ અને આ પહેલું છે ને, હજી કેટલા જોવા જવાનું છે એ કંઈ ખબર નથી.
અપોઇન્ટમેન્ટની જરૂર જ નહીં, ખાલી જઈશે આજે, ખાલી જ હોય.
પણ જોઈએ જો અંદર જવા દે છે કે નહીં.
આવી રીતના હોય જો આપણે પેલી ઓલી કોમ્પ્લેક્સમાં ના કેબિન હોય, નાની નાની એવી રીતના હોય.
હા, તો જો આવી રીતનું આખું અંદરથી space હોય.
Okay, let's move to a 10 by 10. And then once you move to a 10 by 10, you'll be able to like distinguish whether you'll know once you get everything.
તો જોઈએ હવે કયું set કરીએ, size જોઈએ છે. હું જોયું?
કઈ નહીં, ડિફરન્ટ ડિફરન્ટ સાઈઝ જોઈએ આપણે કે ભાઈ આપણે કઈ આપણા સામાન પ્રમાણે કઈ સાઈઝનું ફિટ બેસે.
હા,
આપણે એક 10 by 15 જોયું હમણાં જે હતું, 10 by 20 જોઈએ.
હા,
જો કે ઓલું છે એમાં બધું હમાય જ જાય ઓલમોસ્ટ બધું.
પણ આ તો જસ્ટ ઇન કેસ આપણે ચેક કરીએ છીએ કે મોટી નાની સાઈઝ બધી જોઈ રાખીએ તો કંઈ.
જોઈ રાખીએ. બાકી જો આવું હોય આપણે ઓલી કોમ્પ્લેક્સમાં કેબિન ના હોય,
જો તો સટર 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 આખો લોડિંગ એરિયા છે કે અહીંયા આપણે આપણી ગાડી કે ટ્રક કે જે હોય.
હા, શટર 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 લોડિંગ માંથી ઓલા ગેટથી અહીંયા ગાડી લેવાની રિવર્સમાં.
યા, અને અહીંથી પછી આપણો સામાન આમ લઈ જવાનો.
એમાં એવું છે, આ ડોર છે ને એમાં કોડ છે, એટલે અહીંયાથી કોઈ ખોલી ના શકે, બરાબર?
હા, એટલે આપણી પાસે કોડ હોય. યા, તો આવી રીતે જો ઓલા લોકો મૂવ કરી રહ્યા છે ને એવી રીતે આપણે આવી શકીએ, રાઈટ?
એટલે એ આપણે જ ખોલી શકીએ. આવી રીતના આ અહીંથી ગલીમાંથી લેવાનું, પછી આપણું જે અહીંયા પાછળ જે ઓલી બાજુ બતાવે આમાં જઈએ આપણું હોય ને ટ્રાન્સફર કરી દેવાની વસ્તુ, બરાબર?
યા યા, એટલે it's pretty easy, it's just કે બધું આપણે મેનેજ કરવાનું છે.
yeah,
તો બહુ એક્સાઇટેડ છે, મજા આવશે નહીં?
એમ કે ભાઈ we are on our own, બરાબર?
યા,
એ કોઈ હેલ્પ નહીં કરે આપણે મૂવ કરવામાં ને એમાં, એ તો આપણે જ કરવું પડે.
એ તો આપણે આપણી રીતે જ મૂવ કરવાનું, એ તો આપણને ખાલી જગ્યા આપે. પણ મજા આવશે નહીં?
હા, મજા આવશે, મજા આવશે.
પહેલી વાર આપણે આ બધા એક્સપિરિયન્સ કરશું ને, it's like મજા આવશે.
જે મારી ઘડિયાળ હારે મેચ થઈ ગયા આનો કલર.
હા, જો દર્શનની વોચ અને મેચ થઈ ગયું. <laughs> હવે અહીંથી નીકળીએ છીએ. અહીં બધું જોઈ લીધું છે ને હું હવે બીજા જોવા જવાના છે ભાઈ?
ઓફકોર્સ ઓફકોર્સ
બીજા જોવા જવાના છે?
જોઈએ પેલા ઓનલાઈન શું કે બરોબર લાગ્યું, પણ હવે ભાવ જોઈએ, ભાવ જોવાનો.
ઓકે, યસ, તો સી, ચલો ગુજરાતી ભાવ જોયા વગર તો કંઈ કરે નહીં, એટલે બે ચાર જગ્યા તો ચેક કરશું જ.
ખાલી ભાવ. હા હા, સાઈઝ તો બધે સેમ જ છે. ભાવ સાઈઝ તો
સાઈઝ તો ઓફકોર્સ ઓલમોસ્ટ સેમ જ હોય, બટ કોણ કેવી ઓફર આપે છે. એ જો અહીંથી સીધું ડેકીમાંથી લઈને ઓલું ડબ્બુ હોય ને એમાં ડોનેટ કરી દીધું. યે, શૂઝ ડોનેટેડ.
શું ડોનેટેડ એ પૂછશે હવે ક્યાંક India માં.
ઈ ક્યાં પૂગે તો આપને શું ખબર હોય? આયા ના આયા સેલ નો થાય.
સેલ આઈ નહીં કરી દે. હા,
હારા હોય તો કરે, નકર જાય પછી
ટ્રીટમેન્ટ કરીને પછી વેચવા મૂકો.
નકર જાય પછી ક્યાંક આમમાં
ગાભા બજારોમાં, હે ને?
સાફ સુફ કરશે. હા, ટ્રીટમેન્ટ
ગુજરી બજાર જે ભરાતા હોય ને ગામડાઓમાં ને એમાં જાતા હે કે ના, હે ને?
ત્યાં જાય
તો અમે આવી ગયા છીએ પાછા ઘરે અને મેઇન મુદ્દો હતો સ્ટોરેજની સ્પેસ જોવાનો.
ઘરે સાઈઝ જોવાનો,
યા, તો એ જોવાઈ ગઈ અને નક્કી થઈ ગયું કે કઈ સાઈઝ રાખવી છે. તો હવે અલગ અલગ ઓનલાઈન બધા જેટલા પણ સ્ટોરેજ અવેલેબલ હોય ને એને ફોન કરીને એના ભાવ જાણીશું, ઓનલાઈન એના ભાવ જાણીશું.
એને ફોન કરીને પૂછી લેવાનો, ખાલી ભાવ જાણવાનો.
તો બસ એ બધું પ્રોસેસ ચાલશે. એટલે અમે બીજે ક્યાંય જોવા નથી ગયા.
અને બાકી આ બ્લુ ડબ્બો ઉડાડી દેવાનો છે હવે ટૂંક સમયમાં.
આ ગાડી વેચવાની છે, તો હવે જોઈએ શું થાય.
ભાઈ કોઈ લેવી હોય, કોઈ જોતા હોય ને લેવી લઈ લેજો ભાઈ. ખાલી એક બેટરીનો પ્રોબ્લેમ છે, બેટરી બદલાવી પડે એમ હે, બ્રેકનો એક સેન્સર, એ તો નાની મોટી છે.
હવ, તો સ્ટોરેજનું કામ આજ થઈ ગયું, એટલે હવે નક્કી કરશું કે કેદીથી ચાલુ કરવું, તો ધીરે ધીરે પછી મૂવ કરવાનું કરીએ કે જે પણ થાય એ બ્લોગ જોતા રહેજો, મજા આવશે બહુ જ. અમે India જાય છે એ આખું ટ્રાન્ઝિશન અને ત્યાં જઈને શું કરવાના છે એ બધી, તો સ્ટે ટ્યુન. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો અને જલ્દીથી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.